આપણે જાણીએ છીએ જે રીતે વ્યાજખોરી એ સમાજનું ખૂબ જ ખરાબ એવું દૂષણ છે. કેટલીક વાર આ વ્યાજખોરો નિર્દોષ લોકો પાસેથી દસ, પંદર કે વીસથી ત્રીસ ટકા સુધી અલગ અલગ દરે વ્યાજ લેતા હોય છે અને એના કારણે ભોગ બનનાર છે એ ક્યારેક આત્મહત્યા કરવા તરફ અથવા તો એમની મિલકત પડાવી લે અથવા તો એમનું જીવવું છે એ દુષ્કર થતું હોય છે. માનનીય ડીજીપી સાહેબની ડ્રાઈવ છે એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હતી. વ્યાજખોરો વિરુદ્ધ કડકાઈ કરવાની સૂચના અને માર્ગદર્શનના આધારે Junagadh જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ police સ્ટેશનમાં એક હોમવર્ક કરવામાં આવેલું. ખાનગી બાતમીદારો મારફતે કોણ કોણ આવા ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર વ્યાજના ધંધા કરી રહ્યા છે એ બાબતની હકીકત એની રીડર બ્રાન્ચ અને એલઆઈબી મારફતે ખાનગીમાં માહિતી મેળવવામાં આવેલી. ત્યારબાદ ગઈકાલે સવારે સાત વાગ્યાથી અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. તમામ police સ્ટેશન, અઢાર police સ્ટેશન અને એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો સહિતની તમામ ટીમો એ આ ખાનગી રાહે મળેલી બાતમી અને ભૂતકાળમાં જે લોકોની વ્યાજ વટાવની પ્રવૃત્તિ છે એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ રાખવામાં આવેલી. ગઈકાલે સમગ્ર જિલ્લામાં કુલ સત્યાવીસ ગુનાઓ છે એ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. કુલ આડત્રીસ આરોપીઓ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. સત્યાવીસ માં જ્યારે આરોપીઓ પકડેલા છે એમાં કુલ નવ્વાણુંથી વધારે આરોપીઓ જે અગાઉ અરજી જેમના વિરુદ્ધ હોય, જેમના વિરુદ્ધ વ્યાજખોરીના આક્ષેપો હતા, જેમના વિરુદ્ધ ખાનગી બાતમીદારોએ માહિતી આપેલી કે આ લોકો છુપી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરે છે, એવા નવ્વાણુંથી વધારે ઈસમોને ચેક કરવામાં આવેલા. એ પૈકીના સત્યાવીસ ગુના છે એ દાખલ કરેલા છે. આ સત્યાવીસ ગુના દાખલ કરેલા છે એવા આરોપીને સર્ચ કરતા એમના ઘરેથી અન્ય પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મળી છે. એમાં એક વ્યાજખોરના ઘરેથી હથિયાર પણ મળેલું છે. એમના વિરુદ્ધ અલગથી હથિયાર ધારાનો કેસ પણ કરવામાં આવેલો છે. સાથે સાથે કેટલાક વ્યાજખોરોના ઘરેથી અલગ અલગ પ્રોહિબિશન જે દારૂની પ્રવૃત્તિઓ પણ મળી છે. કેટલાક લોકોને ત્યાંથી જુગારની પ્રવૃત્તિઓ મળી છે. એમ કરતા બીજા અન્ય આ વ્યાજખોરો વિરુદ્ધ અગિયાર અન્ય ગુના દાખલ આ ડ્રાઈવ દરમિયાન કરવામાં આવેલા છે. કુલ સત્યાવીસ વ્યાજખોરીના અને બીજા અન્ય એમની ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ મળી છે એમ મળાવીને કુલ આડત્રીસ જેટલા ગુનાઓ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. મને આ જે આડત્રીસ જે આરોપીઓ છે એ આડત્રીસ આરોપીઓ પૈકી એમનો પોતાનો જે મુદ્દામાલ છે એમના ઘરેથી રિકવર કરવામાં આવેલો છે, પરંતુ ભોગ બનનારના જે અલગ અલગ ડોક્યુમેન્ટ્સ છે એ જે મોટા પ્રમાણમાં જે રિકવર થયા છે એ પૈકી કુલ એકસો ને સત્તાવન કોરા ચેક રિકવર કરવામાં આવ્યા છે.
એકવીસ જેટલી અલગ અલગ વાહનો, ખાસ કરીને આ વ્યાજખોરો છે એ બીજા લોકોના ભોગ બનનારના વાહન પણ ખેંચી લેતા હોય છે, તો એવા એકવીસ વાહનોની આરસી બુક કબજે કરવામાં આવી છે. ચાર જમીન મકાનના દસ્તાવેજો જે અન્ય લોકોના ભોગ બનનાર છે એમના કબજે કરવામાં આવ્યા છે. ત્રણ પ્રોમિસરી not કબજે કરવામાં આવી છે. એક વાહન જે ભોગ બનનારનું ખેંચેલું છે એ પણ કબજે કરવામાં આવ્યું છે. ત્રીસથી વધારે અલગ અલગ જેમાં હિસાબો અને કોને કોને વ્યાજે આપેલા છે એવી ત્રીસથી વધારે ડાયરીઓ પણ કબજે કરવામાં આવી છે અને ચાર છે એ અલગ અલગ ખેડૂતોના પત્રકો પણ કબજે કરવામાં આવ્યા છે. આપના માધ્યમથી junagadhની જનતાને એક અપીલ છે, માનનીય ડીજીપી સાહેબની પણ સૂચના અને એમની ડ્રાઈવ છે કે લોકોમાં આ એક વિશ્વાસ આવે કે પોલીસ સ્ટેશને આપણે જશું તો વ્યાજખોરો વિરુદ્ધ અમારી ફરિયાદ કરશે, આ પ્રકારનો એક વિશ્વાસ બંધાય એ માટે આજે એક સઘન ડ્રાઈવ રાખી હતી. આ જે આડત્રીસ ઇસમો વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે એ આડત્રીસ ઇસમોના કોઈને કોઈ ફરિયાદી મળ્યા છે અને કેટલાક ગુનામાં જે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સામેથી સરકાર તરફે પણ ગુના દાખલ કરેલા છે. જનતાને એક અપીલ છે કે આપની જે આર્થિક જરૂરિયાતો છે, આપની જે કંઈ આરોગ્ય વિષયક કે ધંધાકીય જે નાણાકીય જરૂરિયાતો છે એ આપ સરકાર માન્ય જે વ્યવસ્થા છે, અલગ અલગ બેંક છે, અલગ અલગ લોન છે, અલગ અલગ કોઓપરેટિવ સંસ્થાઓ છે, અલગ અલગ ક્રેડિટ સોસાયટી છે કે જેમાં શરાફી રાહે જે અઢાર ટકા વાર્ષિક દરના લેવા પાત્ર છે એ વ્યાજ દરે મળતી જે સંસ્થાઓ પાસેથી, સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી આવા ધિરાણ લે, આવા કોઈ લેભાગુ કે પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા કે ત્રીસ ટકા લેતા વ્યાજખોરો પાસેથી પોતાની મજબૂરીમાં એવા ઈસમો વિરુદ્ધ એમની પાસેથી વ્યાજે પૈસા ન લે, ધિરાણ ન લે એવી મારી અમારી junagadh પોલીસ વતી એક અપીલ છે. બીજી અપીલ એ છે કે આપને કોઈ પણ વ્યક્તિ વ્યાજખોરીના નામે જો આપને પરેશાન કરતો હોય અથવા ધમકી આપતો હોય અથવા આપની મિલકત પડાવી લેવાની કોશિશ કરે તો એવા સમયે આપ નજીકના પોલીસ સ્ટેશનમાં અચૂક સંપર્ક કરવો, જેથી કરીને આપને કોઈ પણ પ્રકારનું એવું અપમૃત્યુ પ્રકારની ઘટનાઓ ન બને ને એમને માટે મજબૂર ન થાય એ માટે જાહેર જનતાને પણ એક અપીલ છે કે આવા જે કેસો જ્યારે ધ્યાનમાં આવે છે ત્યારે અચૂક પોલીસ સ્ટેશનમાં એમને લઈ જાય અને પોલીસ સ્ટેશન એમની કાર્યવાહી કરવામાં આવશે. જે અગાઉના કેસો છે એને પણ અહીંયા પોલીસે આ ડ્રાઈવમાં ધ્યાનમાં લીધા છે. જેમના વિરુદ્ધ વ્યાજખોરો વિરુદ્ધ નાની મોટી અરજીઓ અને આક્ષેપોવાળું આવે છે એવા વ્યાજખોરોની પણ આમાં હકીકત છે એ પોલીસે ધ્યાનમાં લીધી છે. એમ કુલ મેળવીને ખાનગી બાતમીના આધારે કુલ નવ્વાણુંથી વધારે ઈસમોને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એ દરેકના ઘરે પોલીસે છે એ રેડ કરીને સામેથી એવા ઈસમો પાસે સરકાર તરફે જ્યાં જરૂર લાગે ત્યાં, અધરવાઇઝ જેવા અરજદારો હતા કે જે ભોગ બનનાર હતા એમને બોલાવીને પણ એમની ફરિયાદો છે એ દાખલ કરવામાં આવેલી છે. આ કાર્યવાહી માન્ય ડીજીપી સાહેબની ડ્રાઈવ એકવીસ તારીખથી ચાલુ છે.
અને એ ડ્રાઈવના ભાગરૂપે લોકોને જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. દરેક police સ્ટેશનમાં જે અરજદારો પોતાને કોઈને કોઈ રીતે વ્યાજખોરો એમને પરેશાન કરતા હોય એવા અરજદારોને પણ બોલાવીને એમની પાસેથી હકીકત અને વ્યાજના પુરાવાઓ પણ મેળવવાની કાર્યવાહી ચાલુ હતી. બામણાસાની ઘટના છે એ દુઃખદ છે, એમાં તમામ આરોપીઓ પણ પકડાઈ ગયેલા છે. પણ આવી ઘટનાઓ છે એ વ્યાજખોરોના કારણે આવા આવી ઘટનાઓ છે એ આપણા સમાજ માટે ઘણી જ દુઃખદ ઘટનાઓ છે અને કલંકિત છે. આપના માધ્યમથી એક junagadh જિલ્લાની જાહેર જનતાને પણ અપીલ છે કે આપને ખોટી રીતે અને આપ જો સાચા હોય તો પુરાવા સાથે police સ્ટેશન આપ અચૂક રજૂઆત કરો. આપની રજૂઆત અંગે અવશ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ જે ડ્રાઈવ છે એ એટલા માટે એક સાથે કરવામાં આવેલી છે કારણ કે લોકોને પણ એક મેસેજ પહોંચે અને એક બીજી એ બાબત પણ ધ્યાનમાં આવેલી છે કે જે લોકો શાહુકાર ધારા હેઠળ જે લાયસન્સ લે છે એવા લોકોને પણ એક અપીલ છે કે એમની જે નિયમાનુસાર શરાફી જે અઢાર ટકા વાર્ષિક દરે વ્યાજ લેવા પાત્ર છે એ જ વ્યાજ લે. એ સિવાય જો કોઈ પાસે પઠાણી ઉઘરાણી કે બળજબરી કરે તો એમની જે અન્ય આઈપીસી વગેરેની કલમો મારફતે પણ કડકાઈ મુજબના ગુના દાખલ કરવામાં આવશે. કેટલીક બાબત એવી પણ આ ડ્રાઈવમાં ધ્યાનમાં આવેલી છે કે ગામડાઓમાં હજુ કેટલાક લોકોને ધ્યાનમાં નથી, એ લોકો વિધાઉટ લાયસન્સ, કોઈપણ પ્રકારે લાયસન્સ વગર પણ વ્યાજનો ધંધો કરે છે. એવી આ ડ્રાઈવમાં એવા કેટલાક ઇસમો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારે લાયસન્સ વગર ધિરાણનો વ્યવસાય કરવો એ કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે અને એવા ઇસમો વિરુદ્ધ police છે એ કાર્યવાહી કરશે. મેં કાલે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને બોલાવ્યા હતા. લગભગ ચારસોની આસપાસ લાયસન્સ ધારકો છે, એમાં કેટલાના રિન્યુ છે, કેટલાના બાકી છે, આની તજવીજ પણ હાથ ધરેલી છે. આ લાયસન્સ ધારકોને પણ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની કચેરી મારફતે એમને પણ એક સૂચિત કરવામાં આવી રહ્યું છે કે એ લોકો પણ નિર્દોષ લોકોને ચૂસવાની પ્રવૃત્તિ ન કરે, પોતાની જે નિયમાનુસાર કાર્યવાહી કરવાની હોય એ પ્રમાણે અને જે લાયસન્સની શરતો છે એ પ્રમાણે જ પોતાનું આ વ્યવસાય કરે. એ માટે અહીંયા જિલ્લા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની કચેરીને પણ સાથે રાખી અને police છે એમાં આગળ વધી રહી છે. પોલીસે લગભગ આમાંથી અગિયારથી વધારે જે સત્યાવીસ કેસો છે, તેર ઇસમો એવા છે કે જેમાં વિધાઉટ લાયસન્સ જે વ્યવસાય કરતા હતા એમના વિરુદ્ધ સરકાર તરફે પોલીસે સામેથી સુઓ મોટો લઈને એમના વિરુદ્ધ લાયસન્સ નહીં હોય છતાં પણ એમણે જ્યારે આ ધિરાણનો ધંધો કરે છે એવા વિરુદ્ધ શાહુકાર ધારાની કલમ ચાલીસ, બેતાલીસ એ અને બેતાલીસ ડી મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે.